સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે સુરતમાં તેની અસર દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. અડાજણ વિસ્તારમાં તાપી નદી કિનારે આવેલા કેટલાક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ વ્યવસ્થાઓ સ્થળાંતર કરાયેલા લોકો માટે કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહીને પગલે ભારે વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેને પગલે લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે ઉપરવાસમાં ઉકાઈ ડેમમાં ભારે વરસાદને કારણે બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણીની આવક સામે તાપી નદીમાં પણ બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેની અસર હવે સુરતમાં દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા રેવાનગરમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. તાપી નદી કિનારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે, જેને પગલે તંત્ર દ્વારા લોકોનું સ્થળાંતર કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા બદ્રીનારાયણ મંદિર સામે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. પચીસ જેટલા પરિવારોનું સ્થળાંતર કરી મહાદેવનગર ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા નંબર અઠ્યાસી ખાતે તેમને રાખવામાં આવ્યા છે અને ત્યાં તમામ વ્યવસ્થાઓ મનપા દ્વારા કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા રહેવા તથા જમવાની વ્યવસ્થા આ સ્થળાંતર કરાયેલા પરિવાર માટે કરવામાં આવી છે. ત્યારે ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ પણ આ સ્થળાંતર કરાયેલા લોકોની મુલાકાત લીધી હતી અને લોકોને તંત્ર દ્વારા કરાતી વ્યવસ્થાઓનો લાભ લેવા જણાવ્યું હતું. આ સાથે તેમણે નિવેદન આપ્યું હતું કે ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવે ત્યાં સુધી કોઈપણ ચિંતાનો વિષય નથી. મહાનગરપાલિકા દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં પહેલેથી જ ટીમો સ્ટેન્ડ બાય કરાઈ છે.
જી, આજે ઉકાઈ કાકરાપાર ડેમમાંથી લગભગ બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ, આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન, હિતેશભાઈ અને બધી ટીમ મળીને અમને કરી રહ્યા. આગામી ચોવીસ કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે, એના આધારે પછી થોડોક નિર્ણય થશે. વીસ પરિવાર જે અહીંયા આપણે રાખવામાં આવ્યા છે.
मेरा नाम शुभम साहनी है, हम लोग रेवा नगर से हैं और हम लोग को शाम को यहाँ से लाया गया है। यहाँ पे खाने पीने की सब व्यवस्था मिल रही है हम लोग को। और अभी हालात ठीक होते हैं तो फिर हम लोग वापस रूम में जाएंगे, पर एक दो दिन में ठीक हो जाना चाहिए। यहाँ पे ठीक है व्यवस्था, खाना पीना सब मिल रहा है। पेंटिंग का काम करते हैं। आज सभी लोग हम लोग छुट्टी है, हम लोग नौ दस लोग रूम में हैं, हम लोग का छुट्टी है आज, क्योंकि हम लोग को दिक्कत हो जाती है ऐसे टाइम में।
Bureau report, S twenty four news, Surat.